હે રામે રામ ડાયરાને રામ રામ. કેમ છો? બસ મોજમાં રહેજો વાલા, મોજમાં રહેજો મોજમાં. તો જો આજ 22 જમણથી આજ વરાપ આપી છે વરસાદે. 22 જમણથી રોજ રોજ વરસાદ આવતો. હવે આજે બે દીથા વરાપ છે તે હું કહું હાલો હાથી જોડવી અને સોગડો હાંકી નાખવી કહું સિંગમાં, વરાપ છે એટલે. અને 2 વાગે ચાલુ કર્યા હતા બળદિયા હળવું હળવું હાંકવાના. 5 વાગ્યા છે, એ અડધું હાલ્યું છે. વારા ઘડીએ ઊંચો લઈને ફેરવવો વાળવામાં. અને જો આ સોગડો કહેવાય એટલે વજનમાં તો આવે. એટલે એમ થાય કે ખંભો આમ મને દુખવા, આમ ઊંચો લઈને ફેરવવાનો, એક હાથે પકડવાનો પાછો. હળવું પોરા ખાતા ખાતા જવા હાંકવી છે એવી બળદિયા. અને અડધું છે અને અડધું જો હંકાઈ ગયું છે, એટલું બાકી છે, એટલું હંકાઈ ગયું છે. પછી તો હું વાળે વાળે ને તે પછી થાકી જવી ને, વાળે વાળે થાકી જવી. પછી એમાં પાછું અમુક ભૂલાઈ જાય આંકવામાં. જો આવું હોય ને તો આવું ભૂલાઈ જાય, કેમ કે એકવાર તો થાકી જાય, હાથ દુખે, શેઠે શેઠે વાળવાનું, પછી થાકી જાય ને એટલે આ કેમ ભૂલાઈ ગયું એમ ભૂલાઈ જાય ને પાછું હૈયા સડે પાછું મૂકી દેવી તે એની ઓલામાં અડધેથી હૈયા સડે ત્યારે નકામના માલે જાય. જો કેમ ફર્સ્ટ ક્લાસ. ઓહો હો હો હો, જે વખાણ કર્યા છે વરસાદે વરાપ દીધી 2 દિવસથી. તો આમ જોવો, જો સાંભળો રોડે ને રાત પાળી ચાલુ થાય એવું લાગે વરસાદની. જો ખડ તો બહુ છે નહીં આમાં, દવા છાંટી દીધી હતી ખડની, પણ તોય તે હાથી તો હાંકવું જોઈએ હો, ધીરે ધીરે હાંક્યા કરીએ. હવે અડધું બાકી છે અને અડધું હાંકી નાખ્યું છે, એવું છે. કેમ પણ બધા છોકરું નાનું હાંકે ને તોય હાલ્યા જાય. હા, ખાલી આંકો કે ઉપર ચડીને હાંકીએ અત્યારે તો સોગડો, પણ તોય આમ જો એ નિરાતે એની સાહે હાલ્યા જાય હો. બધાને આંકલો ન મારવો પડે એની રીતે. જો આમને જોઈજો હાલ્યા જાહે.
હા હી તમારો ઓલો જો હાવ જ હારો હાર આવી છે, મોર થઈ જાય, જોયું? હા, બસ એને આટલો માર્યો એટલે બેઠો હોય ને, ગમે ના ગમે ના બેઠો હોય ને, બસ એને આકલો મારો એટલે ઊભો થઈને આવો દોડ આમ દોડવા. એને બળદને કેટલો કંઈક હેત હશે હે, કેવો મસ્ત મજાનો ચીકુડી બેઠો હતો. આકલો માર્યો, હી એટલું કર્યું ત્યાં જો આવી ગયો આમ. મેં વરસાદ ચાલુ થઈ ગયો છે, અહીંયા તો નથી આપણે. હી આખો ન જાય હવે, ખટકો રાખવો તો હે, નકર જો કાળો ડિબાંગ સડી ગયો હો વાલા. જોઈ લ્યો શું કરશું હવે આમાં હે. માઇન બે દી મારો વાલોજી ખમૈયા કર્યા હે, બે દી ખમૈયા કર્યા તા મણ્યા હાથી આંકવાન દવા છાંટવાન આ અડધું હકાઈ દીધા દવાને વાલોજી થઈ ગયો ચાલુ હે. એટલું હાંકવા દે તો સારું, નકર પછી કેદી વરાપ નીકળશે શું ખબર કયો લ્યો. પણ આમ જો તમે તમારી હાથે જો કેવું છે અહીં. અને જો સાંટા ટમ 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 ચાલુ થઈ ગયા છે. અને હવે મોટી સિંગમાં કાંઈ હાલે એમ છે ને, એમાં ડાયરેક્ટ કાલ નીકુત નાખી દેવી. આમાં હુયા બેસી ગયા લાગે હો, હુયા બેસી જાય એટલે સિંગને વતાવાય નહીં, એટલે એમાં હવે ડાયરેક્ટ કાલે નીકું નાખી દેવાની છે. અને હવે એટલું બાકી છે ને સાંટા ચાલુ થઈ ગયા છે. જુઓ તો કેમ હાલ બળદિયાની હે, જોઈ લ્યો, હાલ્યો આવે ને સોગડો. હવે શેઠા લઈને બળદિયાને રે જો આવડો આ અમારે કૂતરો છે, નામ ગબ્બર છે. ગબ્બર ગબરો હાલે ગબ્બર કેમ હાથ કરો એટલે હા નહીં નહીં, બે બે જા બે જા બે, કેમ બેસી ગયો? સમજાય હો બહુ. હા દોડ હવે, દોડ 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 એકદમ દોડ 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 દોડ. કેમ બસ બસ ઊભો રહે ઊભો રહે, બે જા.